લવરના ટેન્શનમાં મેં તો લાલ ક્વાર્ટર પીધું છે, લાલ ક્વાર્ટર પીધું છે અને દેશી મવડો પીધો છે. જાનુના ટેન્શનમાં મેં તો દેશી મવડો પીધો છે. બિયર હંગાત ક્વાર્ટર હુંદી ઉમેરી નથી પીધેલું છે. જાનુનો ફોન આવ્યો, એનું ગેન ગાતે એનો જ ફોન આવ્યો. હાલો, હા જાનુ, એટલે હું તને એટલો બધો પ્રેમ કરું છું ને કે તારી યાદમાં હું ગીતા ગાઉં, પ્રેમ લીલા ગીતા ગાઉં, અને તું તાર બાપા સુધી આપણી વાત નહીં મોને ને લગન વિશે, ત્યારે આપણે તને હું ભાગીને લગન કરી લઉં ને તારા માટે હું આકાશના તારા તો લાવું ને નહીં પણ તો આપણે ઉપર રહેવાના જઈએ. હું કેવું છે તારું? એટલો બધો હું તને પ્રેમ કરું અને જાનો તું નહીં ખાય મેં હંધી નહીં ખાવું, અને હું તને એટલો બધો પ્રેમ કરું છું ને કે દુનિયામાં કોઈ બીજો પ્રેમ તને કરી ના શકે, એટલો બધો તને પ્રેમ. ના તારા પ્રેમમાં હું ઘાયલ થઈ ગયો અને તું કીધું મેં હમણાં તાર ઘેર આવીને તારા હાથ મેં મારો હાથ હાલ દઉં.
હે ભયા,
એ છોની છે અંજારી પાછું ને બોલે થી ને હા ને તારા બાપ આપણી વાત લગ્ન નહીં મોને ને ત્યાં તો ધોઈ ધોઈને પાટ સુપડા સાફ કરી નાખું.
ઓય જયેશભાઈ, હે ભયા, મારી વાત, મારી વાત હો મળે એમ.
હા એ પ્રેમ લીલા વાસ આલે છે, બોલે થી મરે રામ બોલ. હારો બોલણ. હાલો જાનો, હું તને જઈ ફોન કરું. આ લુખો ભાઈ બંધ આવી મારે, તું ટેન્શન હું તને ફોન કરું. હા બોલ.
એટલે લુખો ક્યાં કેલા?
હા તું બોલ ને, પેલી છોરીને મેં કીધું જાય તો મારા માલ ને એમ.
એટલે તારું પેલું જૂનું સેટિંગ ને
હા આપણે વર્ષો જૂનું સેટિંગ
એના જ લગન છે અને એની જ ચાપી આઈ જી. અરે ત્રીજા મહિનાની ચોથી તારીખે એના લગન.
કે છે મારો હારો ના લગન થવા દઉં, એનું લગન ના થવા દઉં. આપણું વર્ષો જૂનું સેટિંગ. એને માથા મેં સિંદૂર કયો પૂરા સિંદૂર ની પૂરવા દઉં, એનો મોઢો મોઢો પાટ બધું ઉખેડી નાખું,
હા ભાયા, એ તું બારી અગલ દાઈ થી વાત કરે.
પતાવી નાખું, પૂરો કરી નાખું એના ઓર ને હજી પાટ મોઢ બધું નાખી આલું.
હા, એ તું મારી અગલ ડાઈ વાત થી કરે એમ.
અરે તું એ વાત કરી છે એટલે પતાવી નાખી એને. ભોંજરી હતી કે છે મારા હારાનો મારી નજીક લાવ, હું બહુ જિંદગી એને પથારી ફેરી નાખું.
ઉભો રે મારી, પણ મારી વાત હોમળ કરી દોઢ ડાઈ હુલ્યો એટલી બધી થઈ.
હા એના લગન ના થવા દઉં.
તું મારી વાત હોમળ, ચૂપ રે. તારા જાનુના લગન તૈયાર થઈ જાય મેં તને કી દીધું ખાલી, એટલે તું આટલો બધો બમકા બાંધ્યો તે આટલા ધન તું તને તું કોણ ખુઈ રેલો? હે
પણ માર જાનુ એમ મને નથી આ લગી કીધું કે મારે લગન થઈ ગયો, તું કેમ કીધું આમ?
એ તને હું કુણિયા ગોળ સટાડે સૂનો લગાડે સૂનો.
કોઈ દન ના સુનો લગાડાય, કોઈ દન મારી જાનુ પર મને પૂરેપૂરો વિશ્વાસ છે, તે ટોટા લગી અંદર. હા
ઓલા તું ફેફા ઘણી નથી વિશ્વાસ રાખે, હું તને કૂતે હોમળ. એના લગન પાકા થી જા ત્રીજા મહિનાની 4 તારીખે એના લગન, પછી ઓમ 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 હાથ કરીને ઓમ ઓમ ફેરા ફરી જશે તે દન તું હું તો તોનો તોરી જવાનો છે.
એવું કોઈ કાળા થવા દઉં ના ફેરા ફરવા દઉં. એના ફેરા હું બીજા ઠકણા ફેરવા દઉં.
અરે કે કેમ
એનો આશિક આ દૂતો પડે, એનો મારો પ્રેમ સાચો નહીં કર્યો હોય.
ઓલા તું મારી વાત નહીં માનવાનો.
ના ની માનું. એ મને છે અત્યારે કેસાન કે મારા લગન છે એમ કે તું આવજે લગન મેં સખ્તા ખાવા એમ કે ને તે ગાળા હું મોને કે ના મારી જાનો લગન છે, તો હજી વાત કોઈ નહીં માનું.
એટલે
આ પાકે પાયે ભંજડી આવીને કે ને તો જ મોનું, બાકી ના મોનું.
ઓહો હો, તું મારી વાત કેમ નહીં માનતો? એટલે તને મારે સાબિતી નહીં મેં.
સાબિતી કોઈ નહીં મેં તારી કન, તું ખાલી એમ થોડ એમ કરે છે. બાકી વિશ્વાસ મને મારી જાનુ પર છે. હમણાં ફોન કરું પડે મારી જાનુ, હમણાં ફોન કરું, હમણાં ખુલાસો કરી નાખું. ફોન કરું.
રાખ રાખ.
ફોન કરું, ફોન કરું.
રાખ રાખ બાપા રાખ.
હા, અરે એવું કોઈ કાળા નહીં થાય, નહીં થવા દઉં.
ચૂપ રે, ચૂપ રે. મારી વાત થી માનતી એટલે મારે તને એમ કહેવાનું છે કે મારી કેમ કોઈ સાબિતી નહીં એટલે તું મને બતતો નહીં.
ના ના, તારી વાત હું બિલકુલ માનું નહીં. આ વાત હોય જ નહીં હાસી.
ઓલા કંકોત્રી આલવા આવશે હી તે તો તું સટકત ખાવા દેવાનો એમ ને.
હા. તમને અત્યાર લગી મને અંદર આમ રાખ્યા જ નહીં.
હે?
કીધે ભોંદરાયું ત્યાંથી કીધે, મને બધું કીધે. આજે હું ખાધું હું નહીં બધું કીધે, એનું પછી કેમ હું નહીં માનું?
ઓ ભાઈ, આ કળિયુગ ચાલે છે, ભલભલાન સુના લાગી ગયેલા છે ને, તું એવી કી મોટી ટોપ એમ કહેવાનું છે મારું એમ.
પણ ના ના, મેં એવો પ્રેમ કર્યો છે એટલે મને કોઈ કાળા ભૂલે જ નહીં.
હા
નહીં માનું, તારી વાત નહીં માનું, બિલકુલ નહીં માનું.
ઓલા એક કામ કરજે તું, મારે હવે તારી કે વધારે મારે ચર્ચા કરવાની જરૂર નહીં. એની કંકોત્રી આવે ને તે તો તું ખાલી સટકા ખાવા જજે બસ બસ.
સટકા ખાવાની આવું આવું તને જીવ આલીને આવું.
હા, એ પછી હું હાથે પથ્થરીઓ મારે ગળા ફોણો ખાઈને મરી જાય એમ કરતો નહીં.
ના ના, બીજા પત્રીઓ મારે હું ડાઈ નાડ હાલ દે, પેણી જીત નાડ હાલ દે.
હા, ના ડાલ દે.
મારી યાદ વેણી જ નાખવાની નાડ હતી, વેણી જ નાખવાની.
હો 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 હો, તું તાર રીતે કર, તું તાર રીતે કર. મેં ની જોણતો તારી વાત.
આ તું મારું બોલેલું સરળ રાખજે, સરળ રાખજે.
હું ની રેવા દે, સુનો લગાડે તારી જાનુ ના લગન મારો ભાઈ, તું મોન મારી વાત એમ. મેં હગી છે એ ભોંજડિયાન ચાપિયા જતેલા ઓમ તોથો એમ આવ્યો એમ.
પણ એવું બધું પથારી ફેર નાખી તું અટક મને ઉસકો ઉસકો કેવા પડ્યો કઈ જી મારી હરી આવા દે, પતાવી નાખી, પતાવી નાખી.
ઓલા પણ મેં ઉભો રે રાખરી
અહીં હું ભેગી થઈ જવાની લોબી દે કરી નાખી.
છું, ઉભી રે, ચૂપ રે, હી હોમળતો હે ઉભો રે, ઉભો રે, ઉભો રે, ચૂપ રે.
આ બધાને ભોંજરી આંધી ઓર દે. આટલો બધો મને અંજુરામ ને રાખ્યો, કીધું કેમ નહીં? હા,
મેં હમણે એમને ઘર ભાળીને આવ્યો ત્યારે બધા લેણે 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 કંઈકના ચાપી આવી રહેલા. અને પછી મેં પૂછ્યું તે કે ત્રીજા મહિનાની ચોથી તારીખે લાગે. તું તારી રીતે કર ભાઈ, મારે નહીં પડતું.
ઉપર ફોન કરીને હું પૂછી લઉં, ફોન કરીને હું પૂછી લઉં.
એ તું તારી રીતે કર, એ કર તું તારી રીતે.
જતો નથી હોય આજ પછી. હા, લંબુની વાત સાંભળો, પછી મારી જાનુની વાત સાંભળું. કરવાનું કે ફાનું મારા હમણાં મારી દિલ મેં મને જેમ તેમ થાય, જોણ ઝાડ ઉડે કે બંધ કરો હમણ. પણ પેણવા તને નહીં દઉં મારી જાન, તને પેણવા વેગળી નહીં દઉં. તું મારી તું બીજા કોઈની નહીં. ફેરા ફરીશ તો તું મારી કાન, બીજા ચાર ફેરા કોઈની કાન નહીં ફરવા દઉં મારી જાન. તું એ મને નથી કીધું ને આટલો બધો તું એ હું અંદર રામને ડાબી રાખ્યો. પણ મને તું કીધેતી હોય ને કે હું આજનો તને મારો જીવ આલ દીધો, પણ તને પેણવા નહીં દેતો.